નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે.
નીચેના પૈકી કયો જવાબ.
તો આજે આપણે વાત કરીશું કે કૃષ્ણ એ રણછોડ સ્વરૂપ ધારણ કર્યું,
છે. પહાડ.
તો રણછોડ સ્વરૂપ ધારણ કરવાનો એના પાછળ કોઈક રહસ્ય હતું અને એ રહસ્ય રણછોડ સ્વરૂપ ધારણ કરીને કૃષ્ણ જગતને સમજાવે છે કે મેં રણછોડ સ્વરૂપ કેમ ધારણ કર્યું. તો કૃષ્ણની દ્રષ્ટિ છે આસુરી તત્વો ઉપર.
માટીના વાસણમાં પાવડર બનાવે છે.
તમે સીધા સાદા માણસ હોય, તમે આસુરી તત્વના સામે ગમે એટલા લડો તો પણ આસુરી તત્વ એ માયાવી તત્વ છે,
છે. પાણીમાં પાણીમાં રહેતા
તો એ પણ તમને જીતવા દેતા નથી.
જ્યારે પાણીમાં
એટલે જ આ સંસારની વિષય વાસનાઓ આ બધા કાલ્યવાન છે, એટલે કે આસુરી તત્વ છે.
ટકાવી રાખવા માટે વપરાયેલો છે.
અને આ જગતની મહા માયા
પદાર્થો વસ્તુને જોઈ
એ પણ એક આસુરી તત્વ જ છે.
પારદર્શક.
તો આનાથી આપણને લડવાનું નથી, આનાથી બચવા માટે આપણે કંઈ જ કરવાની જરૂર નથી, આપણે ફક્ત રણછોડ થઈ જવાની જરૂર છે. તો રણછોડ કેવી રીતે થવું?
પ્લાસ્ટિકના નામ લખો.
તો જ્યારે મથુરાની આગળ એક વિરાટ મેદાનમાં દેવતાઓ અને અસુરો વચ્ચે ભીષણ યુદ્ધ ચાલતું હતું, ત્યારે દેવતાઓના પક્ષમાં મહારાજા મુચકુંદ રાજા પણ સામેલ હતા.
પાણીમાં પદાર્થના બે બે નામ લખો.
તો સામ સામે બંને પક્ષ બળવાન હતા, પરંતુ અસુરો સાથે યુદ્ધ કરતા કરતા મહારાજા મુચકુંદ પૂરેપૂરા થાકી ગયા હતા. તેમના શરીરમાં હવે યુદ્ધ કરવાની શક્તિ રહી ન હતી.
તેને પાણીમાં
તેથી તેમને ભગવાન ઇન્દ્રને પ્રાર્થના કરી કે હવે હું યુદ્ધમાં પૂરેપૂરો થાકી ગયો છું, એટલે હવે મારે આરામની ખાસ જરૂર છે, તો તમે મને એવી સુરક્ષિત જગ્યા બતાવો જ્યાં હું નિર્ભયતાથી આરામ કરી શકું.
પાણીમાં છે. સાચું. છે. સાચું.
ત્યારે ભગવાન ઇન્દ્ર તેમને એક ગુફા પાસે લઈ ગયા અને કહ્યું કે હે મહારાજા, તમે અહીં આરામ કરો, આ ગુફા સંપૂર્ણ સુરક્ષિત છે અને જો અહીંયા કોઈ તમારા આરામમાં ભંગ પાડવા માટે આવે તો હું તમને મારી શક્તિ આપું છું, તો તમે તે દેવ હોય, મનુષ્ય હોય કે પછી અસુર હોય, તેના તરફ તમે ક્રોધની નજરથી જોજો એટલે તેનો નાશ થઈ જશે.
પાણીમાં રહે
તો આ વાતની ભગવાન કૃષ્ણને ખબર જ હતી. એટલે જ્યારે ભગવાન કૃષ્ણ અને અસુર કાલયવન સાથે ભીષણ યુદ્ધ થયું તો ભગવાન કૃષ્ણને પણ એવું જ થયું કે કાલયવન તેજસ્વી અને શૂરવીર અને યુદ્ધ કરવામાં પૂરેપૂરો પારંગત હતો અને આ પૂરેપૂરો માયાવી અસુર પણ હતો. તેથી ભગવાન કૃષ્ણને યાદ આવી ગયું કે અહીં નજીકની ગુફામાં જ મહારાજા મુચકુંદ આરામ કરી રહ્યા છે અને ભગવાન ઇન્દ્રનું તેમને વરદાન છે કે તમને આરામમાં કોઈ પણ વિક્ષેપ કરે તો તેના સામે ક્રોધથી જોશો તો તમારી ક્રોધાગ્નિમાં સામેવાળો બળીને ભસ્મ થઈ જશે. આ વાતની કૃષ્ણને યાદ આવતો જ ભગવાન કૃષ્ણ મુચકુંદ ગુફા તરફ મેદાન છોડીને, રણ છોડીને ભાગ્યા. ત્યારે કૃષ્ણ રણછોડ કહેવાયા. તો એમ પણ આપણે ઇન્દ્રએ બનાવેલી જે ભંવર ગુફા તરફ આપણે ભાગવાનું છે. અને ભગવાન કૃષ્ણએ આરામ કરતા મુચકુંદ રાજા ઉપર પોતાનું પિતાંબર ઓઢાડી દીધું અને પોતે ગુફામાં સંતાઈ ગયા. જ્યારે કાલયવન ગુફામાં આવ્યો તો એને એમ લાગ્યું કે કૃષ્ણ પિતાંબર ઓઢીને સૂઈ રહ્યા છે. તો કાલ્યવાને પિતાંબર ખેંચીને મુચકુંદ રાજાને લાત મારી તો મુચકુંદ રાજાની નિંદ્રા તૂટી, એમનો આરામ તૂટ્યો અને એમની આંખ ખુલી ગઈ અને તેમની નજર સીધી જ કાલયવન ઉપર પડી. તો એ સમયે મુચકુંદ રાજાના ક્રોધાગ્નિમાં કાલયવન ત્યાંના ત્યાં જ બળીને ભસ્મ થઈ ગયો અને કૃષ્ણ કાળના મુખમાંથી બચી ગયા. તો હવે આપણને ભગવાન કૃષ્ણ રણછોડનું રહસ્ય સમજાવતા કહે છે કે આ સંસાર, આ વિષય વાસના, આ માયા, આ બધું એક રણભૂમિ છે, એક અસુરી તત્વ છે અને આ સંસારની દરેક પ્રકારની વિષય વાસના તે અસુરી તત્વ જ છે. અને આપણે જોઈએ છીએ કે આજે માયા સાથે જેટલાય પુરુષોએ લડવાની કોશિશ કરી, વિષય વાસનાઓ સાથે જેટલા પુરુષોએ લડવાની કોશિશ કરી એમાં તો મને એક તો બતાવો કે જેનો વિજય થયો હોય. હા, વિજય થયો છે, પણ વિજય કોનો થયો છે? કે જે રણછોડ બની ગયા, જે આ રણ છોડીને ભાગી ગયા. એટલે કે અહીંયા બહાર ભાગવાનું નથી, આ અંદરની યાત્રાની વાત છે. તો જેને વિષય વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, માયા, મોહ, માયા, આ બધાથી પર સંસારરૂપી ભૂમિમાંથી, રણભૂમિમાંથી ભાગીને રણછોડ થઈ ગયા અને અંદરની ભૂમિમાં ભાગ્યા, અંદર અંદર ભાગ્યા અને ભવર ગુફામાં આસન જમાવ્યો. તો ભવર ગુફામાં એક આત્માનું તેજ, જેને આપણે મુચકુંદ કહીએ છીએ, એ આત્માનું તેજ કે દરેક ઇન્દ્રિયોને હણનાર, દરેક ઇન્દ્ર એટલે દેવાધિદેવ, દેવોના પણ દેવ ઇન્દ્ર, એટલે જ આપણે ઇન્દ્રને દેવાધિદેવ કહીએ છીએ, દેવોના રાજા ઇન્દ્ર.
તે અગત્ય છે. બે ઉદાહરણ. વાનગી વગેરે
તો દરેક ઇન્દ્રિયોને હણનાર, દરેક ઇન્દ્રિયોને વશ કરનાર એવા ઇન્દ્ર મુચકુંદ રાજા જે આત્માનું તેજ અહીંયા પડેલું છે. તો આપણે એ ભવર ગુફા તરફ ભાગવાનું છે અને આ સંસારનું રણ છોડીને આપણે સ્વયં રણછોડ બની જવાનું છે. અને જે રણછોડ બની ગયા, જેને રણ છોડી દીધું, રણ છોડવાનો મતલબ એવો નથી કે સંસારમાંથી ભાગી જવું, ખેતી કામ ના કરવું, નોકરી ના કરવી, ધંધો ના કરવો, ઘર ના ચલાવવું, આ બધું જ ચલાવવાનું છે. તેમ છતાં સંસારના અંદર રહીને કૃષ્ણ શું સમજાવે છે કે સંસારના રણભૂમિની અંદર રહીને પણ તમારે ગુફા તરફ ભાગવાનું છે.
છે સફરજન.
તો સંસારમાં તો રહેવાનું જ છે, રણભૂમિ તો નાની મોટી નથી, રણભૂમિ તો મહાન વિસ્તાર છે અને ગુફા રણભૂમિની અંદર જ આવેલી છે, તો ત્યાં તો તમારે રહેવાનું જ છે.
કઈ વસ્તુ
સંસારિક કાર્ય તો કરવાના જ છે, પણ
છે?
તમે જે સ્વયં હું છું, હું છું, હું મોહ છું, હું માયા છું, મારી સંપત્તિ છે, મારું શરીર છે, મારું મન છે, મારી કીર્તિ છે, મારો યશ છે, મારી વાહ વાહ થાય છે, આનાથી આ બધા અસુરી તત્વથી આપણે ભાગવાનું છે.
પદાર્થ
અને સ્વયં જે રણછોડ થઈ ગયા એ જ સંતો, એ જ કૃષ્ણ.
જાણો છો?
તો તેમની સાથે લડવામાં તમારું પૂરું જીવન વિતાવી દેશો તો પણ તેની માયા શક્તિથી તમને પરાજિત કરી દેશે. તો આ અસુરી તત્વ સાથે લડવામાં જીવન ના વિતાવશો, આ સંસારરૂપી રણને છોડી દો અને જ્યાં ભવર ગુફામાં એટલે કે અહીંયા સંસારરૂપી રણ છોડીને બહાર ભાગવાનું નથી, પરંતુ અંદર ભાગવાનું છે. અને જ્યાં ભંવર ગુફામાં મુચકુંદરૂપી મહારાજા સમ્રાટ એવા આત્માનું તેજ, જ્યાં આત્માનું આસન જમાવેલું છે, તો સંસારરૂપી રણને છોડીને ભંવર ગુફામાં પહોંચી જવાનું છે. અને જેવી અસુરી વાસના ત્યાં આવશે એટલે એ તેજ પુંજથી જ બળીને સાફ થઈ જશે. જેમ પ્રકાશ આવતો અંધકાર હટી જાય છે, એવી જ રીતે ભંવર ગુફામાં પહોંચતો જ વાસનારૂપી અસુરી અંધકાર મટી જાય છે અને તમે સ્વયં ભયમુક્ત થઈ જાઓ છો અને તમે સ્વયં રણછોડ બનીને તમારા દરેક પ્રકારના ભય મટી જાય છે. તમે સ્વયં ભયથી મુક્ત બનીને અખંડ આનંદના માલિક થઈ જાઓ છો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.